નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા કામના અને મહત્વના સમાચાર આવ્યા છે. આજના સમાચાર ખેડૂતો માટે સૌથી મોટા રહેવાના છે. મિત્રો, ખેડૂતો માટે મોટી જાહેરાત થવાની છે, ગામડાઓને મોટો ફાયદો થવાનો છે. ખુશ ખબર આવી ગઈ છે. એસટી બસને લઈને મોટા સમાચાર, એકત્રીસ તારીખથી બંધ થવાનું છે વગેરે તમામ સમાચાર જાણીશું. પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી એ તમામ મિત્રોને વિનંતી કરું છું, આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો. તો સૌથી પહેલાં આપણા તમામ મિત્રો માટે એક મોટી ખુશખબર આવી છે. તમામ મિત્રોને જણાવી દઈએ કે હવામાન વિભાગે હર હર મોસમ હર ઘર મોસમ નામની એક એપ્લિકેશન લોન્ચ કરી છે. આ એપ્લિકેશનથી તમે હવામાનની અંદર જે પણ ફેરફારો થશે, વરસાદ આવવાનું થાય, માવઠું આવવાનું થાય, વાવાઝોડું આવવાનું થાય, આ તમામ માહિતી આ એપ્લિકેશનના માધ્યમથી તમે જાણી શકશો. આની અંદર છેવાડાના લોકો, ગામડાના લોકોને પણ ખૂબ જ મોટો ફાયદો થવાનો છે. ગામડાના લોકો પાસે કોઈ પણ ટેકનોલોજી કે જાણવા જેવી માહિતી નથી હોતી, ત્યારે આ એપ્લિકેશનના માધ્યમથી તે જાણી શકશે કે માવઠું ક્યારે પડશે, હવામાનમાં કેવો ફેરફાર છે. આ તમામ માહિતી આ એપ્લિકેશનના માધ્યમથી જાણી શકશે. તો હવામાન વિભાગે તમામ લોકો માટે મોટી ખુશખબરી આપી છે. આ બધું શા માટે કરવામાં આવ્યું? તો હવામાન વિભાગ એટલે કે આઈએમડીની એકસો પચાસમી વર્ષગાંઠ છે. એકસો પચાસ વર્ષ પૂરા થઈ ગયા છે. એને લઈને આપણા ઉપરાષ્ટ્રપતિ જગદીશ ધનખડે આ એપ્લિકેશન લોન્ચ કરી છે. અને મિત્રો, આ એપ્લિકેશનની ખાસિયત જણાવી દઉં તો આ એપ્લિકેશન અંગ્રેજી, હિન્દી, ગુજરાતી, તેલુગુ એમ બાર ભાષાઓની અંદર મળશે, જેથી આપણી ગુજરાતી ભાષામાં પણ તમને આ એપ્લિકેશનમાં હવામાનની માહિતી મળી જશે. તો ખેડૂતો માટે આ સૌથી મોટા સમાચાર કહી શકાય. ખેડૂતોને હવે વરસાદ માવઠાની aagahi પહેલેથી જ મળી જશે. ત્યાર પછીના મોટા સમાચાર, તમારી ઘરે જો પંદર વર્ષ જૂનું વાહન હોય તો મિત્રો હવે તમારે એને ભંગારમાં નાખવું પડશે કે નહીં, એના વિશેના સૌથી મોટા સમાચાર આવી ગયા છે. ઘણા સમય પહેલાં અફવાઓ ઉડી હતી કે પંદર વર્ષ તમારું વાહન જૂનું હોય તો મિત્રો તમારે એને ભંગારમાં નાખવું પડશે, પરંતુ આ વાત સાચી નથી. જ્યાં મિત્રો, આપણા કેન્દ્રીય જે વાહન વ્યવહારના જે વિભાગના મંત્રી છે નીતિન ગડકરી, એમણે મિત્રો કહી દીધું છે કે પંદર વર્ષથી વધુ જૂના વાહનો ઉપર કોઈ પ્રતિબંધ નથી. આ બધી એક અફવા ચાલી રહી છે. જે વાત કરવામાં આવી હતી એ દિલ્હીની અંદર કરવામાં આવી હતી. દિલ્હીમાં ખૂબ જ પ્રદૂષણ છે, એના કારણે સુપ્રીમ કોર્ટે દસ વર્ષ જૂના ડીઝલ વાહનો અને પંદર વર્ષ જૂના પેટ્રોલ વાહનો ઉપર પ્રતિબંધ લગાવ્યો હતો. તો દિલ્હીની અંદર જ માત્ર પ્રતિબંધ લાગ્યો હતો.
બાકી દેશના કોઈ પણ ભાગમાં આ પ્રતિબંધ નથી. તેથી તમારી પાસે જો જૂનું વાહન હોય, પંદર વર્ષ જૂનું વાહન હોય, તો તમારે ગભરાવાની જરૂર નથી, તમને કોઈ પણ પ્રતિબંધ નથી. તો તમારે હવે જૂના વાહનો ભંગારમાં નાખવાની કોઈ જરૂર નથી. આ મોટા સમાચાર તમામ મિત્રો માટે આવી ગયા છે. ત્યાર પછીના મિત્રો બીજા મોટા સમાચાર ખેડૂત મિત્રો માટે આવ્યા છે. ખેડૂતો માટેના બજેટની અંદર મોટો ફેરફાર થવાની શક્યતા છે. ખેડૂતો માટેની એક સૌથી મોટી યોજના એટલે કે પીએમ કિસાન યોજના. આ યોજનાની અંદર ખેડૂતોને બે બે હજારના ત્રણ હપ્તા આખા વર્ષમાં મળે છે. એના બદલે હવે બબ્બે હજારના ચાર હપ્તા આપી દેવામાં આવે એવા મોટા સમાચાર મળ્યા છે. તો પીએમ કિસાન યોજનાની અંદર મિત્રો હપ્તો વધારી દેવામાં આવે એવા સૌથી મોટા સમાચાર, ખેડૂતો માટેના રાહત મળે એવા સમાચાર છે. બજેટ બે હજાર ચોવીસ ફેબ્રુઆરી મહિનામાં જાહેર થવાનું છે. આ બજેટની અંદર ખેડૂતો માટે મોટી ખુશખબરી આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, હવે મિત્રો લગ્ન નોંધણીની અંદર માતા પિતાની સહી ફરજિયાત કરવામાં આવે એવી કુમાર કાનાણી દ્વારા પત્ર લખીને માંગણી કરવામાં આવી છે. મિત્રો, અત્યાર સુધી દીકરીઓ ભાગી જાય છે અને પોતાની મરજીથી બીજા સાથે લગ્ન કરી લે છે, ભાગી જાય છે, એમને ખબર રહેતી નથી અને છેવટે પછતાવો થવાનો વારો આવે છે. માતા પિતાને જાણ કર્યા વગર લગ્ન કરી લે છે. ત્યારે કુમાર કાનાણીએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે કે કોઈ પણ દીકરીના લગ્ન થાય તો એની અંદર માતા પિતાની સહી ફરજિયાત હોવી જોઈએ. જો માતા પિતાની સહી ફરજિયાત હશે તો જ એના લગ્ન માન્ય ગણવામાં આવશે એવી મોટી માંગણી કરી છે. તો લગ્ન નોંધણીની અંદર પિતાની સહી ફરજિયાત કરવામાં આવે એવી કુમાર કાનાણી દ્વારા મોટી માંગણી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને કરી છે. ત્યારે મિત્રો તમારો શું કહેવાનો અર્થ છે નીચે કોમેન્ટમાં જરૂરથી બતાવજો કે શું ખરેખર લગ્ન નોંધણીમાં માતા પિતાની સહી ફરજિયાત હોવી જોઈએ કે નહીં, નીચે કોમેન્ટમાં ફરીથી જરૂરથી લખજો. ત્યાર પછીના મિત્રો સમાચાર, સૌથી મોટા સમાચાર મિત્રો, હવેથી ફાસ્ટેગ એકત્રીસ તારીખથી બંધ થવા જઈ રહ્યું છે. જે લોકોએ ફાસ્ટેગની અંદર કેવાયસી સંપૂર્ણ પૂરું નથી કર્યું એવા લોકોનું ફાસ્ટેગ બંધ થઈ જશે. એટલા માટે જે પણ મિત્રોએ કેવાયસીની પ્રક્રિયા પૂરી નથી કરાવી તો એકત્રીસ તારીખ સુધીમાં કરાવી લેજો, નહીં તો મિત્રો તમારું ફાસ્ટેગ ડીએક્ટિવેટ કરી નાખવામાં આવશે. તો તમામ મિત્રોને જાણ કે એકત્રીસ જાન્યુઆરી સુધીમાં તમારા ફાસ્ટેગનું કેવાયસી કરાવી લેજો, નહીં તો તમારે ડબલ ચૂકવણી કરવી પડશે. તો તમામ મિત્રો માટે મોટા સમાચાર. ત્યાર પછીના સમાચાર, એસટી બસમાં હવે મુસાફરી કરવી સહેલી પડશે.
એસટી બસની અંદર મફતમાં મુસાફરી કરવાની એક તક મળી છે. જે મિત્રો ચાલીસ ટકાથી વધુ દિવ્યાંગ હોય એવા મિત્રોને એસટી બસમાં મફત મુસાફરી કરવા દેવામાં આવશે. તો જે મિત્રો દિવ્યાંગ મિત્રો છે, ચાલીસ ટકાથી વધુ ખોડખાપણ છે, એવા મિત્રો માટે આ સુવિધા છે. આના માટે મિત્રો તમારે શું કરવાનું છે? તો ઈ સમાજ કલ્યાણ dot Gujarat dot gov dot in આ પોર્ટલ ઉપર જઈને તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે અને ત્યારબાદ મિત્રો તમારું સિલેક્શન પાસ કરી દેવામાં આવશે અને તમને એસટી બસની અંદર કોઈ પણ બસમાં તમને મફતમાં મુસાફરી કરવા દેવામાં આવશે. તો એસટી બસ દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો તમામ ગામડાઓ માટે મોટી ખુશખબર આવી છે. મિત્રો, ગુજરાતના તમામે તમામ ગામડાઓની અંદર સિંચાઈ માટેનું પાણી મળી રહે એ માટે રાજ્ય સરકાર દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. આ નિર્ણયની અંદર મિત્રો હવે તમારા ગામની અંદર એક પિયત મંડળી સ્થાપવામાં આવશે, એટલે રાજ્યના તમામે તમામ ગામડામાં એક પિયત મંડળી ફરજિયાત કરવામાં આવશે. તો મિત્રો આ પિયત મંડળીનું કામ શું હશે? તો આ પિયત મંડળી સરકાર પાસેથી ગ્રાન્ટ લેશે અને તમારા ગામની અંદર સિંચાઈ માટેની પાઇપલાઇન નાખી દેવામાં આવશે અને આના માટે સરકાર પિયત મંડળીઓને પચાસ ટકાની સબસિડી આપશે. તો પિયત મંડળીઓ હવે તમારા ગામમાં પાઇપલાઇન નાખી દેશે અને જે ગામની અંદર સિંચાઈનું પાણી નથી એ તમામ ગામડાઓની અંદર હવે સિંચાઈનું પાણી મળી રહેશે. તો ગામડાઓ માટે આ મોટી ખુશખબર આવી ગઈ છે. તમામે તમામ ગામડાઓને સિંચાઈનું પાણી મળશે. ત્યાર પછીના મિત્રો ખેડૂતો માટે બીજા એક આનંદભર્યા સમાચાર આવી ગયા છે. હવે મિત્રો જે ખેડૂત મિત્રો ઓર્ગેનિક ખેતી કરે છે એમને પ્રોત્સાહન આપવા માટે દરેક તાલુકામાં અઠવાડિયામાં બે વાર કૃષિ બજાર ભરવામાં આવશે અને મિત્રો આ બજારની અંદર તમારો પાક તમે વેચી શકશો. સહેલાઈથી મિત્રો તમારી પાસે લોકો આવશે અને તમે તમારા પાકનું વેચાણ કરી શકશો. તમારા તાલુકામાં અઠવાડિયામાં બે વાર કૃષિ બજાર ભરાશે. કયા કયા વારે ભરાશે? તો એક રવિવારે અને એક ગુરુવારે, આમ બે વારે પ્રાકૃતિક કૃષિ બજાર ભરાવાનું છે. જે ખેડૂત મિત્રો ઓર્ગેનિક ખેતી કરે છે એ ખેડૂત મિત્રો માટે આ મોટા સમાચાર. હવે તમારા તાલુકામાં અઠવાડિયામાં બે વાર કૃષિ બજાર ભરવામાં આવશે. તો તમામ મિત્રો માટે આ મોટા સમાચાર રાજ્યપાલ આચાર્ય દેવવ્રત દ્વારા આપવામાં આવ્યા છે. તો ખેડૂતો માટે આનંદો જ આનંદો ભર્યા સમાચાર આવી ગયા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો મિત્રો, જે ખેડૂતોને પોતાના જમીનમાં સર્વેની અંદર ભૂલો જણાતી હોય, ખેડૂતોના નામ બદલાઈ ગયા હોય, ખેડૂતોના નામ નીકળી ગયા હોય, પોતાની જમીનનું ક્ષેત્રફળ વધી કે ઘટી ગયેલું હોય બતાવ્યું હોય, કબજાની અંદર કોઈ ફેરફાર થયો હોય, તમારા નકશાની અંદર કોઈ પણ ફેરફાર થયો હોય, ગામની આકારણી બદલાઈ ગઈ, આવા કોઈ પણ ભૂલચૂક હોય તો તમે ફરીથી પોતાની જમીનનો રીસર્વે કરાવી શકશો. જી આ મિત્રો, હવે મિત્રો આની તારીખ લંબાવીને એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ કરવામાં આવી છે, એટલે લગભગ એક વર્ષનો સમય મિત્રો વધારી દીધો છે. હવે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી તમે જમીનની રીસર્વે માટે અરજી કરાવી શકશો. તમારી જમીનમાં કોઈ પણ ભૂલ હોય તો ફરીથી તમે રીસર્વે કરાવી શકશો. તો ખેડૂતો માટે આ સૌથી મોટા સમાચાર, ખેડૂતોને એક વધુ તક આપવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, બે હજાર ચોવીસના નવા વર્ષ શરૂ થતાં થતાં પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ લાદી દેવામાં આવ્યો છે. સૌથી પહેલાં જબલાઓ ઉપર પ્રતિબંધ હતો જ, પરંતુ હવે હેવી વેટવાળી જે ભારે વજનવાળી પ્લાસ્ટિકની બેગ આવે છે એના ઉપર પણ પ્રતિબંધ લાદી દેવામાં આવ્યો છે. તો દુકાનોની અંદર હવે તમને હેવી વેટવાળી પ્લાસ્ટિકની બેગ પણ જોવા નહીં મળે. તો હવે સિંગલ યુઝ પ્લાસ્ટિક ઉપર એક પછી એક પ્રતિબંધ લાદી દેવામાં આવ્યા છે. બે હજાર ચોવીસ શરૂ થતાં થતાં હેવી વેટવાળી પ્લાસ્ટિકની થેલી ઉપર પણ પ્રતિબંધ લાદી દેવામાં આવ્યો છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા છે, ખૂબ જ કામના લાગ્યા છે. તો મિત્રો, આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં મોકલી દેજો. આજ માટે વિદાય લે છે, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.